ચાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે સ્વાધ્યાય 9.1 દાખલા નંબર 4 છે ગણશું. ટાવરના પાયાથી 30 મીટર રહેલા જમીન ઉપર, જો ટાવર જે છે તમે બરાબર સમજી લો, તમને આકૃતિ સરસ ને સાચી આવડી જશે એટલે તમને અડધો દાખલો આવડી ગયો. આ તમારે દાખલા જમીન છે, અહીંયા તમારે જે આ જમીન આપી છે, આ જમીન ઉપર આ ટાવર ઉભેલો છે, આ ટાવર ઉભો છે, એનું આપણે આ ટાવર ઉભેલો છે, બરાબર છે. ટાવરના પાયાથી આ ટાવરનો પાયો 30 મીટર અંતર એટલે આ પાયાથી આ 30 મીટર અંતર આ એક બિંદુ જે છે. ચાલો, એ બિંદુથી ટાવર અહીંયાથી તમારે નિરીક્ષણ કરવાનું છે. ટાવરનો ટોચનો ભાગ, અહીંયાથી ટોચનો ભાગ તમારે જોવાનો છે અને એ તમારે ખૂણો કેટલા રચે છે? તમારે 30 અંશનો રચે છે. તો તમારે ટાવરની ઊંચાઈ શોધવાની જે છે. આપણે જે કાંઈ વિગત છે એ આપણે લખીએ. તો આપણે અહીંયા લખશું, શું લખશું કે તમારો એબી જે છે, રેખાખંડ એબી એ તમારો ટાવર જે છે અને તમારે ટાવર છે અને એબી બરાબર ટાવર અને એ ટાવરની તમારે ઊંચાઈ જે શોધવાની છે, એટલે એબી શોધવાનું છે. જે કંઈ બીજી વિગત આપી છે, તમારો થીટા બરાબર 30 અંશ આપેલો છે અને બીજું વિગત આપી છે બીસી. દાખલાની અંદર તમારે બીસી બરાબર કેટલો આપ્યો છે? 30 મીટર તમારે આપેલો જે છે. આટલી વિગત આપેલી છે. આ દાખલાની શરૂઆત સૌથી પહેલા આમ જ કરાય, ત્રિકોણ પહેલા લેવાય. આ કયો ત્રિકોણ છે? કાટખૂણો. તો આપણે એમ લખાય કાટકોણ ત્રિકોણ, એ કાટકોણ લખવાનો, કાટકોણ ત્રિકોણ. ત્રિકોણનું નામ શું છે? કાટકોણ ત્રિકોણ ABC માં કયો ખૂણો કાટખૂણો છે? ખૂણો બી. આ ખૂણો બી કાટખૂણો છે અને તેથી લખાય કર્ણ શું થાય? એટલે સામેનો ખૂણો, રેખાખંડ એસી એ તમારે કર્ણ થશે. આટલું લખી જ નાખવાનું દાખલાની અંદર. ચાલો, હવે આપણે થીટા લઈ, જે કઈ વિગત હોય એ પ્રમાણે આપણે લખીએ. જો આ થીટા, થીટા બરાબર આ થીટા છે. અહીંયા તો ઊભા છો, આ જે બીસી છે એ પાસેની બાજુ થાય, એટલે શું લખશું? પાસેની બાજુ.
છેદમાં આપણે આ શોધવાનું જે છે એટલે એ બી. એ બી એટલે શું છે? આ જે પાસેની બાજુ અને એ બી જે સામેની બાજુ, સામેની બાજુ. ખ્યાલ આવ્યો તમને? ફરીવાર અહીંયા તમે છો, અહીંયા જે થયો એટલે આ જે છે તમારે સામેની બાજુ અને આ જે છે તમારે પાસેની બાજુ. ચલો, એટલે તમારે થીટા બરાબર આ રીતે થાય, અથવા તો અહીંયા પહેલા આપણે સામેની બાજુ લઈ એટલે કોઈ બહુ ઇસ્યુ થાય નહીં, એટલે કોટ લેવો પડે. પણ આપણે સામેની બાજુ છે તો પાસેની બાજુ આપણે સૂત્રનો ઉપયોગ કરવાના છીએ, એટલા માટે આપણે દાખલો ગણવો આ રીતે પણ આપણે ગણી શકીએ. ચાલો આપણે આ રીતે ગણીએ. હવે થીટા બરાબર પાસેની બાજુ છે તો સામેની બાજુ, એટલે તમારો કોટ થશે. આ શું થશે? કોટ. કોટ થીટાની કિંમત કેટલી? 30. કોટ 30 બરાબર પાસેની બાજુ 30 મીટર, 30 સામેની બાજુ તમારે શોધવાની જે છે, સામેની બાજુ એટલે સામેની બાજુ છે એના માટે આપણે એ બી છે, એ અને બી. ચાલો ખ્યાલ આવ્યો? એટલે આ રીતે આ દાખલો જે છે એ આપણે આગળ ગણી શકાય. એટલે આ રીતે તમારો દાખલો આવ્યો. ચાલો જો કોટ 30 બરાબર 30 છેદમાં એ બી મળ્યું. હવે આપણે કોટ 30ની કિંમત લઈએ તો કોટ 30ની કિંમત છે વર્ગમૂળ 3. ચાલો અહીંથી આપણે દાખલો આગળ લઈએ તો કોટ 30ની કિંમત કેટલી છે? વર્ગમૂળ 3 બરાબર 30 છેદમાં એ બી. આ રીતે. હવે તમે એકાંતર પ્રમાણનો નિયમ લગો, એ બી અહીંયા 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 એક સાઈડ તમે ફેરફાર કરો તો શું આવશે? એ બી બરાબર 30 છેદમાં વર્ગમૂળ 3. આમ આવ્યો. હવે આપણે છેદને દૂર કરવા માટે આપણે આના ભાગ પાડવો પડે, એટલે શું થાય? 30માં શું છે? 3 ગોતવો પડે, 3 ગુણ્યા 10 30 થાય, છેદમાં વર્ગમૂળ 3. બીજું મેં નવું કાંઈ કરવું છે, આ 30ના બે ભાગ પડ્યા, 3 ગુણ્યા 10 અને આ 3ના બે ભાગ એટલે વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3 ગુણ્યા 10 એના છેદમાં વર્ગમૂળ 3. આ વર્ગમૂળ 3 વર્ગમૂળ 3 નીકળી જાય, ઉડી જાય, એટલે તમારે આવશે આ બેનો ગુણાકાર 10 વર્ગમૂળ 3. આ તમારો જવાબ આવશે. એટલે તમારે ટાવરની ઊંચાઈ અહીંયા આ એ બી, તો આ તમારો જવાબ કેટલો આવશે? 10 વર્ગમૂળ 3 જે છે આ તમારો જવાબ આવશે. એટલે આપણે આ દાખલો પૂર્ણ કરીએ છીએ. આ ગણેલો દાખલો તમારા મિત્રોને શેર કરો તથા મારી ચેનલ Maths with Joshi દાદાને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. ચાલો, આવજો.